Surat શહેરમાં ખાડીપુરથી રાજકીય માહોલ ગરમાયું. ખાડીપુરમાં રાજકીય તાપમાન વધતા આમ આદમી પાર્ટીના કોર્પોરેટર સાથે બીજેપીના કાર્યકર્તા જાહેરમાં બાખડ્યા. સુરતમાં પૂર જેવી પરિસ્થિતિ વચ્ચે જ્યાં લોકોએ તકલીફ ભોગવી રહી છે, ત્યાં રાજકીય પાર્ટીઓ વચ્ચે ખુલ્લી રીતે ટક્કર જોવા મળી રહી છે. ખાડીપુર વિસ્તારમાં જનતાની ફરિયાદ સાંભળવા પહોંચ્યા આમ આદમી પાર્ટીના મહિલા કોર્પોરેટર અને ભાજપના કાર્યકર્તાઓએ ઉગ્ર ભાષામાં બાખડી અને ગાળાગાળી કરી સુધીના અભદ્ર વર્તન પર આવી ગયા હોવાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો. ખાડીપુરમાં પૂર તથા નિકાલની સમસ્યા સામે લોકો ધર્મસંકટમાં હતા, ત્યારે આમ આદમી પાર્ટીના કોર્પોરેટર સમસ્યા જોવા અને તંત્રને રજૂઆત કરવા પહોંચ્યા હતા. તે સમયે ભાજપના કેટલાક સ્થાનિક કાર્યકર્તાઓ પણ સ્થળ પર પહોંચ્યા અને બંને પક્ષો વચ્ચે ઉગ્ર વાદ વિવાદ શરૂ થયો. ભાજપના કાર્યકર્તાઓ ભાન ભૂલીને મહિલા કોર્પોરેટર સાથે ગાળો પર બોલી, જેને લઈને આસપાસના લોકોમાં ગુસ્સો જોવા મળ્યો. સ્થિતિ એટલી ઉગ્ર બની ગઈ કે લોકોને વચ્ચે પડીને મામલો થાળે પાડવો પડ્યો. પરંતુ આ યોગ્ય છે કે નહીં કે એક મહિલા કોર્પોરેટરને આવી રીતે અપમાન કરવું તે ક્યાં સુધી યોગ્ય છે, તે લોકોના મુખેથી ચર્ચાઈ રહ્યું હતું. Bureau report, Daily India TV, Surat.
મત આપ્યા છે અમે, મત આપ્યા છે.
ઓય રણછોડ,
હટા વચ્ચે વચ્ચે ઘૂસે પણ અહીંયા.
5 વાગ્યાના.
શાંતિથી બોલો ભાઈ, શાંતિ રાખો. આવ્યા છે પ્રતિનિધિ, શાંતિ રાખો. બાજવા નથી આવ્યા, એ લોકોનો પ્રશ્ન લઈને આવ્યા છીએ, બરાબર છે?
હું કર્યો એમ કોને?
શાંતિ રાખો તમે, શાંતિ રાખો.
હાલે હાલો હાલો, તમે તમારું કામ કરો.
તમે હું સોલ્વ કરશો?
એ દિનેશ, હવે મૂંગા રહ્યો ને.
હું કરીને ગયા?
બેન, હવે તું મૂંગી. એ બેન, હાલો.
તમે હું કર્યું એમ તો કયો.
મંત્રીને પૂછો, મંત્રીને પૂછો તમારા.
અમારા
હાલ ને હવે નથી બાંધવાનું આપણે. હા. માપમાં રે, અપશબ્દ ન બોલ. હાલો. હા.